તારો કીધો.
હા, હાલ હાલ.
પર મારે બે માલે બિલ્લી મારું પાપડી.
હા, હાલ.
બાથરૂમ બે મારો બ્લુ પર મારે બે બિલ્લી મારું પાપડી તો બાથરૂમ બે મારો બિલ્લી મારું પાપડી.
હા.
બન્યું નહીં. પચું પચું પચી પચી પચી. આટલું આમ કરી લો. આ થાય એટલે બધું લઈ લો. મમ્મી, હવે એક હારું.
તો એને એની ઉપર લીંબુડીની કલમ ચડાવી. કાંટો લઈને
લપડ મે બે મારે બિલ્લી મારું પાપડી પડી બચ્ચું પાપડી એ બાથરૂમ में બે માલે બિલ્લી મારું પાપડી બાથરૂમ में રે મારે બિલ્લી મારું પાપડી તોડા કાનો માઈ નાના ડનો રેશમુ. પપ્પા, હવે તમારી ઉતારી દઉં. તમારો ફોન લાવો તમે. આ પેલા હું કરું તમારો
આવી ડાયરી હોય એમાં એમાં પેલા એમ કરવાનું. એટલે આ માનો કે આ લીંબુડી છે, આની આની આપણે કલમ બીજે ચડાવી છે. આવી ડાયરી હોય એને વચમાંથી આમ કાપી લેવાની, કાળી ધૂળને ગાયનું સાણ ચોપડીને પાટો બાંધી દેવાનો. એટલે વચમાંથી જ્યાં કાપવું હોય સાયલું ઉખડે ને બીજું કંઈ ખોરવાનું નહીં, એમના ખાલી સાયલું ઉખેડી નાખવાનું. એટલે એ જ્યાં સાયલું ઉખડે ને ત્યાં મૂળિયા મેલે, પછી એક એટલી ડાયરી કાપી લેવાની. હા, અરે એમ નથી વાત. એ લીંબુડીની કલમ લઈને આ લીંબુડીમાં ચડાવવાનું. હા, એમ તે કહું.
કરું તો આવો વિડિયો ઉતારો.
હું તમને એમ જ કહું છું કે નીને આપણે ડાળમાંથી એવી રીતે ડાળ કાપી, જ્યાં આ લીંબુડી રહી ને ત્યાં એમાં છે ને પેલા કોટો કાપી નાખવાનો એમાંથી. પછી કોટો ફૂટે ને તો એમાં કાપી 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 ઓલું આમ આને આમ આમ બે આમ ભેગું કરીને
બાય બાય મિત્રો.
પંકુ ભૈયા, પંકુ ભૈયા કબીરના હાથ એ પંકુ ભૈયા એ દે મારી.
પ્લાસ્ટિક મારીને કાપી પછી કરશો ને તો ગાયનું સાણ ને ધૂળ ને.